છોટાઉદેપુર ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ભાવભીની શ્રદ્ધાંજલિ સાથે હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભારત દેશમાં રાષ્ટ્રપિતાનું બિરુદ પામનાર મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ ગુજરાતના પોરબંદરમાં થયો હતો. દેશની આઝાદી ચળવળમાં અગ્રણી નેતા તરીકે તેમણે અહિંસા અને સત્યાગ્રહ જેવા શાંતિપૂર્ણ માર્ગો દ્વારા સમગ્ર રાષ્ટ્રને સ્વતંત્રતાની લડતમાં જોડાવ્યા હતા. દર વર્ષે 2 ઓક્ટોબરે સમગ્ર દેશમાં ગાંધીજીના જન્મદિવસની ઉજવણી કરી તેમને યાદ કરવામાં આવે છે. તે અંતર્ગત આજે છોટાઉદેપુર નગરની મધ્યમાં આવેલા SardarBagh ખાતે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી અને ફુલહાર કરી નમન સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી, નગરપાલિકાના વિવિધ સમિતિના ચેરમેન, ભાજપના હોદ્દેદારો તથા નગરપાલિકાના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. સાંભળો ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા શું કહે છે.
આજે પૂજ્ય મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે છોટાઉદેપુર મધ્યની અંદર કુસુમ સાગર તળાવ અને સરદાર બાગની પાસે આવેલી પૂજ્ય મહાત્મા ગાંધીની પ્રતિમાને આજે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબ, પૂર્વ સાંસદ આદરણીય નારણભાઈ રાઠવા સાહેબ, પૂર્વ ધારાસભ્ય આદરણીય શંકરભાઈ રાઠવા સાહેબ સહિતના નગરપાલિકાના સભ્યો, સૌ આગેવાનો સાથે મળી અને પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમાને આજે માલ્યાર્પણ કર્યું છે. અને આ તકે પૂજ્ય બાપુએ આ દેશમાં જે આપેલા સિદ્ધાંતો પૈકી, મંત્રો પૈકીનો એક મંત્ર જે સ્વચ્છતાનો છે, સફાઈનો છે, એનો પણ આજે કાર્યક્રમ અહીંયા યોજવામાં આવશે.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SARDAR NO AWAZ સાથે.